રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ભાઈ વાગ્યા છે બપોરના બે બે વાગ્યા જેવો ટાઈમ થયો છે. અને ભાઈ આજ સવારમાં તો <laughs> ઘડીક અફરાતફરી જેવું મચી ગયું, કારણ કે ભાઈ કાલ હવામાન ફરી ગયું હતું અને પાછું સવારમાં વાદળા થઈ ગયા અને રાતે થોડા ઘણા છાંટા આવ્યા હતા, મમ્મીને કહેતા હતા, આપણને ખબર નથી. અને સવારમાં પણ એવું હવામાન આવું વરસાદી જેવું આખું કરી નાખ્યું. એટલે ભાઈ આને બાંધવાના હતા ભાઈ કપાસમાં પારા. એટલે ભાઈ સવારમાં હજી બધું હુડિયા ને બુડિયા બધું હજી ગોતવાનું હતું, કારણ કે બીજાનું લઈ જવાનું હતું. એટલે હું અમુક અમુક ગયા હતા બાંધવા અને પછી ભાઈ ફાઇનલી એક જડી ગયું. અને તે શરૂઆતમાં તો વરસાદ ઓછો હતો, પછી નવ દસ વાગ્યા ને દસ નવ વાગ્યા જેવું ટાઈમ થયો છે. કપામાં પારા બાંધવાનો ખાલી એક આંટો રહ્યો હતો બાકી, ત્યાં પછી વરસાદ આવવા માંડ્યો. એટલે ભાઈ આખું છેજ છેજ છાંટા પડ્યા ને તોય આખું ટ્રેક્ટર આખું લપટી જતું હતું. જો અમારા બચ્ચુડાને ઊંઘ ના આવતી. હું બટા શું કરશો પછી? હે ક્યાં ઊંઘ ના આવતી? હાલ હુઈ જાવ. જો ભાઈ આને ઊંઘ નથી આવતી કાં બટા? અને જો તમે હાલ એક નાનું બચ્ચું એ ઉડાડી દીધું બધું, એકઈને ઊંઘ ના આવતી. ભાઈ બપોર છે અને ભાઈ વરસાદ આવે એટલે ભાઈ લાઇટના તો કંઈ ઠેકાણા નહીં. તરત જ હજી એક બે છાંટા કે ઘરે આવ્યા ને તરત જ બંધ લાઇટ. એટલે આવું ભાઈ આ હાલ આવા હે વરસાદના. એટલે લાઇટ તો હવે બંધ થાય ત્યારે આવે જ ભલે, નકર હવે આજે નહીં આવે, આજે આખો દી નહીં આવે લગભગ. જો ભાઈ ધીમી ધીમી સાંટોડિયું પડે છે અને ભાઈ જો વરસાદ આવે ધીમો ધીમો. જો ભાઈ એટલું પાણી હાલ્યું જાય છે શેરીમાં થોડું થોડું, આરસીસી છે એટલે. કા બટા
મને મમ્મી ચૂંટણી વેલા પેલાવતી.
તે એમાં રોવાનું ન હોય કે બટા છાનું રહી જાય, છાનું ચૂંટણી પહેરવી છે. હમણાં લાઇટ આવે ને એટલે પહેરવાનું બટા, પછી પહેરાવીશું. હા તો વરસાદમાં કેટલી તું નાહી હતી બટા?
પપ્પા તમે પેલા ને
પણ બટા મને ન આવડે માં દીકરો, હું પહેરાવતા આવડે. હમણાં મમ્મી જાગે ને એટલે પહેરાવી દઈશું બટા,
આમ કરીને આમ
હમણાં પહેરાવી દઉં હો. પાવ પાવર આવે ને પછી પહેરાવવાનો એટલે હે ને ગમી ન થાય તને. તો વરસાદમાં નાવાની કેવી મજા આવી બટા? મજા આવી ને?
પપ્પા હું
હા, એ પહેર્યું. ભાઈ વરસાદ ચાલુ થયો ને ત્યારુના બે બચ્ચા નાતા હતા અને વરસાદ પાછો બંધ થઈ ગયો, પાછો તો ચાલુ છે ક્યારનું, પણ પછી કીધું હવે નકર ભાઈ માંદા પડે પછી. ભાઈ તમારે કેવો વરસાદ છે જરાક કોમેન્ટ કરતા જઈજો.
હે તમે કરતા જજો પત્તા.
શું કરતા જઈજો બટા એમ કહેવાનું, કોમેન્ટ કરતા જઈજો. શું કહેવાનું?
તમે તો દોરાય.
જો હાથે બચુડું પહેરે છે મારું, એની ચૂપ સાડી પહેરે છે બટા. આમ જોતો હામું દા તું જાગી જઈ બટુ. હે હે મોબાઈલ નો લેવાય. ઓય રીવું, ઓય ઢીંગી. હું
આ નથી માનતું, બહાર નથી નીકળતું આ.
તે બટા રમવા દે ને. માં જો ભાઈ ગરી ગયા અંદર બચ્ચા. એ જો એ રેવા દે ને બટા, એને રમવા દે ને માં દીકા.
આ નથી પણ માનતું.
એ નથી માનતું. એ ઢીંગલું એ દેખાડું જો તો. એ રીવું.